માંગરોળ તાલુકાના ઝંખવાવ ગામે પાસાના આરોપીને છોડાવવા પોલીસ પર હુમલો કરવાના ગુનામાં નાસ્તા ફરતા બે આરોપીને પોલીસે ઝડપી પાડ્યા હતા. થોડા સમય પહેલાં ઝંખવાવ ગામનો ઝાકીર જુમ્મા મુલતાનીની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી હતી. પોલીસે આરોપીને ઝડપી લીધો હતો. આ સમયે અન્ય આરોપીઓ શાહરૂખ હનીફ મુલતાની, તાહિર જહીર મુલતાની અને ઇમ્મુ ઉર્ફે લાલુ યુસુફ મુલતાની દોડી આવ્યા હતા અને પોલીસ સાથે ઝપાઝપી માથાકૂટ કરી હતી અને ત્યારબાદ પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. એએસઆઈ કિરણભાઈ રમણભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો અને તેમણે આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. આ સમયે આરોપીઓ ભાગી છૂટ્યા હતા. હાલ આ ગુનામાં આરોપીઓ નાસ્તા ફરતા હતા, તેમજ અન્ય ગુનાઓ પણ આરોપીઓના નામે નોંધાયેલા હોવાથી આરોપીઓને પોલીસ શોધી રહી હતી. ત્યારે તાપી જિલ્લાના ઉકાઈ ખાતે આરોપી શાહરૂખ હનીફ મુલતાનીને અકસ્માત થયો હતો. આ સમયે પોલીસ મદદે દોડી આવી હતી, પરંતુ આરોપીને પોલીસે ઓળખી લઈ ઝંખવાવ પોલીસને સુપ્રત કર્યો છે. જ્યારે અન્ય એક આરોપી તાહિર જહીર મુલતાનીને પોલીસે ઝંખવાવ ખાતેથી ઝડપી લીધો છે. આ ગુનામાં બે આરોપીની પોલીસે ધરપકડ કરી બંને આરોપીને સુરત લાજપોર સ્થિત જેલમાં રવાના કરવામાં આવ્યા છે. થોડા સમય પહેલાં આરોપીઓએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો અને આ ગુના સંદર્ભમાં તેઓની અટકાયત કરવામાં આવી છે. આરોપીઓ વિરુદ્ધ ઝંખવાવ માંગરોળ પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. છેલ્લા કેટલાક સમયથી આ બંને આરોપીઓ નાસ્તા ફરતા હતા. હાલ પોલીસે બંને આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કર્યા છે. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધ અન્ય ગુના નોંધાયેલા હોવાનું જાણવા મળી રહ્યું છે.